દેશ પરદેશ. પ્રસ્તાવના. મિત્રો, શું તમે જાણો છો પૃથ્વી પર કેટલા ખંડ આવેલા છે? 7. એશિયા, આફ્રિકા, યુરોપ, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા, એન્ટાર્કટિકા, ઓસ્ટ્રેલિયા. તેમાં આપણો દેશ ભારત એશિયા ખંડમાં આવેલો છે. આપણા દેશ સિવાયના બીજા દેશોને આપણે પરદેશ કહીએ છીએ. આપણામાંથી કેટલાક લોકોના સંબંધીઓ પરદેશમાં રહેતા હોય છે. તેમ ઝીલના કાકા યુનાઇટેડ અરબ ઇમારાત યુએઈના એક શહેર અબુધાબીમાં રહે છે. તમને થતું હશે કે આ યુએઈ 7 ખંડોમાંથી ક્યાં આવેલું હશે? તે એશિયા ખંડમાં જ આવેલો એક દેશ છે. અબુધાબી યુએઈની રાજધાની છે. હવે ચાલો હું તમને ઝીલની વાત કહું. આજે સવારથી ઝીલના ઘરમાં દોડધામ છે. અરવિંદ કાકા અને તેમનું કુટુંબ 5 વર્ષ પછી તેમના ઘરે આવવાનું છે. 5 વર્ષ પહેલા અરવિંદ કાકાને અબુધાબીમાં નોકરી મળી હતી. ત્યારથી જ તેઓ ત્યાં રહેતા હતા. ઝીલ અને તેના પિતા તેમને લેવા વિમાન મથક ગયા. વિમાન હવામાંથી જમીન પર નીચે ઉતર્યા પછી મુસાફરોએ પોતાનો સામાન લેવા માટે થોડો સમય રાહ જોવાની હોય છે. અંતે અરવિંદ કાકા, નીતા કાકી અને તેમના બાળકો બહાર આવતા દેખાયા. હેન્સી અને પલ કેટલા મોટા થઈ ગયા છે. બધો સામાન ગાડીમાં ગોઠવી અને બધા ઝીલના ઘર તરફ નીકળ્યા. હેન્સી, તું લાંબી મુસાફરીથી થાકી ગઈ હશે. પપ્પા કહેતા હતા કે અબુધાબી ભારતથી ખૂબ જ દૂર છે. અરે ના, અમે બિલકુલ થાક્યા નથી. અબુધાબી ભલે ભારતથી દૂર છે, પણ વિમાનથી આવતા માત્ર 2 કલાક જ લાગ્યા. વિમાન ખૂબ જ ઝડપથી ઉડે છે. ઝીલ આશ્ચર્યમાં હતી. જ્યારે તે શાળામાંથી દિલ્હીના પ્રવાસે ગઈ હતી ત્યારે તેને ટ્રેનમાં 20 કલાક લાગ્યા હતા. પરંતુ નકશામાં જૂનાગઢ અને દિલ્હી ખૂબ જ નજીક લાગે છે. ઝીલ, હેન્સી અને પલે વિમાન મથકથી ઘર સુધી ખૂબ જ વાતો કરી. ઝીલ તેને પ્રવાસમાં કેટલી મજા આવી હતી તે યાદ કરતી હતી. તે ઈચ્છતી હતી હેન્સી તેના અબુધાબીના પ્રવાસ વિશે બધું જ કહે.
રેતી જ રેતી. તમે વિમાનમાંથી ઘણી બધી રસપ્રદ વસ્તુઓ જોઈ હશે, ખરું ને? મોટા ભાગે અમે વાદળો જોયા, કારણ કે વિમાન ઘણું જ ઊંચે હતું. વાદળો કરતાં પણ ઊંચું. તે ખૂબ ઊંચે જાય તે પહેલાં અમે જોયું કે તે રેતાળ પ્રદેશ પરથી ઉડી રહ્યું હતું. ત્યાં રેતી જ રેતી હતી, પરંતુ રેતીના રંગ બદલાયા કરતા હતા. સફેદ, કથ્થાઈ, પીળો, લાલ, કાળો. અમે રેતીના પર્વતો પણ બનેલા જોયા. તે રેતીના ઢુવા કહેવાય છે. મેં રેતી ફક્ત દરિયા કિનારે જોઈ છે. તો તમારે અમારે ત્યાં આવવું જ જોઈએ. અબુધાબીની આજુબાજુના દેશો રણ પ્રદેશમાં આવેલા છે. જો શહેરથી થોડા દૂર જઈએ તો માઇલો સુધી રેતી જ દેખાય. ના વૃક્ષો, ના લીલોતરી, માત્ર રેતી. હું ગુજરાતમાં આપણા ઘરની આજુબાજુની ગાઢ લીલોતરી અને ઠંડકના સપના જોયા કરતી હતી. આ બધું ઘણા લાંબા સમય પછી જોઈ હું ખૂબ જ ખુશ થઈ છું. વરસાદ કેવો હોય આ વાત તો હેન્સી અને પોલ ભૂલી ગયા છે. તમે જાણો છો, રણ પ્રદેશમાં વરસાદ નથી પડતો. ત્યાં પાણી ખૂબ જ કિંમતી છે. ના વરસાદ, ના નદીઓ, ના તળાવો, ના ખાબોચિયા. જમીનની અંદર પણ પાણી હોતું નથી. પરંતુ રેતીમાં ઘણું બધું તેલ હોય છે, તેથી આ દેશોમાં પેટ્રોલ સરળતાથી મળી રહે છે. પેટ્રોલ ખરેખર પાણીથી સસ્તું છે. વાતો કરતાં કરતાં બધા ઝીલના ઘરે પહોંચ્યા. હેન્સી અને પલ ઘણા બધા ફળોના વૃક્ષો જોતા જ રહ્યા. કેળા, નાળિયેર, ફણસી, પપૈયા, સોપારી, કેટલા પ્રકારના વૃક્ષો! અમે ત્યાં ફક્ત એક જ પ્રકારનું વૃક્ષ જોયું છે, ખજૂર, કારણ કે તે એક જ છે જે રણમાં ઉગી શકે છે. કેટલી સુંદર ભેટ સોગાદ અને ફોટોગ્રાફ્સ! બધાને મળ્યા પછી નીતા કાકીએ તેમની બેગ ખોલી. તેઓ બધા માટે ભેટ લાવ્યા હતા, સ્વાદિષ્ટ અને મીઠી મીઠી ખજૂર પણ. પલે ઝીલને કેટલીક નોટો અને સિક્કાઓ બતાવ્યા. હેન્સીએ સમજાવ્યું કે તેઓ અબુધાબીમાં જે પૈસાનો ઉપયોગ કરે છે તેને દિરહામ કહે છે. તેના પર ત્યાંની સ્થાનિક ભાષા અરબી ભાષામાં કંઈક લખેલું હોય છે. તેઓ જ્યાં રહેતા હતા તે જગ્યાના કેટલાક ફોટોગ્રાફ્સ પણ બતાવ્યા. અરવિંદ કાકાએ ઝીલને પૃથ્વીનો ગોળો આપ્યો. ઝીલ, તું આ ગોળા પર શોધી કાઢ, અબુધાબી ક્યાં છે અને ગુજરાત ક્યાં છે?
બાળકોએ ગોળા સાથે ખૂબ જ મજા કરી અને તેના પર અલગ અલગ જગ્યાઓ જોઈ. ઝીલે દિલ્હી અને જૂનાગઢ પણ શોધ્યા. સાંજે બધા ચોકમાં બેઠા હવાની મજા માણતા ફોટોગ્રાફ્સ પણ જોયા. તેઓએ જોયું કે અબુધાબીમાં મકાનો ખૂબ ઊંચા અને કાચની બારીઓવાળા હતા. આ બારીઓમાંથી મસ્ત ઠંડી હવા આવતી હશે.
અમે તાપના કારણે બારીઓ ખોલી જ શકતા નથી. મોટા ભાગે ઘરોમાં એસી હોય છે. ખૂબ જ ગરમીના કારણે ત્યાંના લોકો હળવા સુતરાઉ કપડાં પહેરે છે અને પોતાની જાતને આખા કપડાથી ઢાંકેલા રાખે છે. તેમનું માથું પણ ઢાંકેલું હોય છે. આ તેમને સૂર્યના સખત તાપથી બચાવે છે.
ઝીલને તેના પિતરાઈઓ સાથે ફોટોગ્રાફ્સ જોવાની અને બીજા દેશ વિશે જાણવાની ખૂબ મજા પડી. તે તેના શહેર અને તેઓએ અબુધાબી વિશે જે કહ્યું તેને સરખાવ્યા કરતી હતી. તેણે અબુધાબી વિશે પોતાના વર્ગ માટે પણ અહેવાલ બનાવવાનું નક્કી કર્યું. ચર્ચા કરો અને લખો. તમે જ્યાં રહો છો તે જગ્યા એટલે કે ગુજરાત સાથે અબુધાબીને સરખાવતો અહેવાલ તમે પણ બનાવો. તમે અહીં આપેલા અમુક મુદ્દાઓનો અહેવાલ લખવા ઉપયોગ કરી શકો છો. તેના ચિત્રો દોરી શકો અથવા ફોટોગ્રાફ્સ મૂકી શકો છો. મુદ્દાઓ: આબોહવા અને હવામાન, લોકોનો પહેરવેશ, વૃક્ષો અને છોડ, જુદા જુદા પ્રકારના મકાનો, રસ્તા પર વાહન વ્યવહાર, વાહનોના પ્રકાર, સામાન્ય ખાવાની વસ્તુઓ, ભાષા. હું રહું છું તે જગ્યા અને અબુધાબીને સરખાવતો અહેવાલ મેં તૈયાર કર્યો છે. હા માનસી, તું કહે. અબુધાબીની આબોહવા અને હવામાન ગરમ અને સૂકું હોય છે. જ્યારે હું રહું છું ત્યાં ગુજરાતમાં આબોહવા અને હવામાન ગરમ અને ભેજવાળું હોય છે. અબુધાબીમાં પુરુષો હળવા સફેદ સુતરાઉ કપડાં, એટલે કે આખા શરીરને ઢાંકી શકે તેવા, અને માથા પર રિંગ સાથેનું કાપડ વીંટે છે અને સ્ત્રીઓ કાળો બુરખો પહેરે છે. જ્યારે હું રહું છું ત્યાં ગુજરાતમાં પુરુષો પેન્ટ, શર્ટ, ઝભ્ભો, લેંઘો, જર્સી, જીન્સ પેન્ટ પહેરે છે અને સ્ત્રીઓ સાડી કે ડ્રેસ પહેરે છે. અબુધાબીમાં ખજૂરીના વૃક્ષો વધુ થાય છે. જ્યારે હું રહું છું ત્યાં ગુજરાતમાં લીમડો, આસોપાલવ, આંબો, પીપળો, વડ, બાવળ, નાળિયેરી, સોપારી, પપૈયા જેવા વૃક્ષો અને કરેણ, તુલસી, ગુલાબ અને ગલગોટાના છોડ વધુ થાય છે. અબુધાબીમાં મકાનો ખૂબ જ ઊંચા અને કાચની બારીઓવાળા હોય છે અને ત્યાં બહુમાળી મકાનો વધુ જોવા મળે છે. જ્યારે હું રહું છું ત્યાં ગુજરાતમાં બહુમાળી મકાનો, બંગલા, ધાબાવાળા મકાનો, સાદા મકાનો, ઝૂંપડીઓ અને કાચા મકાનો જોવા મળે છે. અબુધાબીમાં ખૂબ જ મોંઘી એસીવાળી ગાડીઓ હોય છે અને વાહન વ્યવહારના નિયમોનું પાલન યોગ્ય રીતે થાય છે. જ્યારે હું રહું છું ત્યાં ગુજરાતમાં car, bus, scooter, motorcycle, truck અને મોંઘી ગાડીઓ પણ જોવા મળે છે અને અહીં વાહન વ્યવહારના નિયમોનું પાલન ઓછું થાય છે. અબુધાબીના લોકોનો મુખ્ય ખોરાક ખજૂર, પરોઠા, માંસ, બિરયાની, ચિકન કબાબ વગેરે છે. જ્યારે હું રહું છું ત્યાં ગુજરાતમાં રોટલી, પૂરી, દાળ, ભાત, શાક, કાઠિયાવાડી ભોજન, છાશ વગેરે અહીંનો મુખ્ય ખોરાક છે. અબુધાબીમાં અરબી ભાષા બોલાય છે. જ્યારે હું રહું છું ત્યાં ગુજરાતમાં ગુજરાતી ભાષા બોલાય છે.
ખૂબ સરસ માનસી. હવે કહો તો કે રણમાં વૃક્ષો કેમ ઓછા હોય છે?
રણમાં જમીન રેતાળ હોય છે અને પાણીની ખૂબ જ અછત હોય છે. વરસાદ ખૂબ જ ઓછો પડે છે, તેથી રણમાં વૃક્ષો ઓછા હોય છે.
તમારા કોઈ સગા સંબંધી બીજા દેશમાં રહે છે? જો હા, તો ક્યાં?
હા, મારા કાકા કાકી પરિવાર સાથે અમેરિકા તથા મામા ઓસ્ટ્રેલિયા રહે છે.
તેઓ ત્યાં કેટલું રહ્યા? તેઓ ત્યાં ભણવા ગયા હતા કે કામ માટે ગયા હતા કે બીજું કોઈ કારણ હતું?
કાકા કાકી અમેરિકામાં છેલ્લા 10 વર્ષથી રહે છે. સૌ પ્રથમ કાકા ત્યાં ભણવા ગયા હતા, તે પછી ત્યાં જ નોકરી કરે છે અને કાકી સાથે સ્થાયી થયા છે. મામાને ઓસ્ટ્રેલિયાની એન્જિનિયરિંગ કંપનીમાં નોકરી મળી હોવાથી ત્યાં રહે છે.
આ બધી ચલણી નોટો જુઓ. હવે દરેક નોટના ચિત્રની બાજુમાં આપેલા બોક્સમાં તેની કિંમત લખો.
આ 5 રૂપિયાની નોટનું ચિત્ર છે, માટે આપણે અહીં આ નોટના ચિત્રની બાજુમાં 5 રૂપિયા લખીશું. આ 10 રૂપિયાની નોટનું ચિત્ર છે, માટે આપણે અહીં આ નોટના ચિત્રની બાજુમાં 10 રૂપિયા લખીશું. આ 100 રૂપિયાની નોટનું ચિત્ર છે, માટે આપણે અહીં આ નોટના ચિત્રની બાજુમાં 100 રૂપિયા લખીશું. આ 500 રૂપિયાની નોટનું ચિત્ર છે, માટે આપણે અહીં આ નોટના ચિત્રની બાજુમાં 500 રૂપિયા લખીશું. આ ચલણ કયા દેશનું છે? તમે કેવી રીતે જાણશો?
આ ચલણ ભારત દેશનું છે. ચલણની નોટો પર ભારતીય રિઝર્વ બેંક લખેલું છે, તેના આધારે જાણી શકાય.
તમે નોટો પર કોનું ચિત્ર જોઈ શકો છો?
નોટો પર આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનું ચિત્ર જોઈ શકાય છે.
10 રૂપિયાની નોટ લો અને ધ્યાનથી અવલોકન કરો. તમે નોટ પર કેટલી ભાષાઓ જોઈ શકો છો?
10 રૂપિયાની નોટનું અવલોકન કરતા તેના પર વિવિધ રાજ્યની કુલ 15 ભાષાઓ જોઈ શકાય છે.
નોટ પર આપેલ બેંકનું નામ લખો.
નોટ પર ભારતીય રિઝર્વ બેંકનું નામ લખેલું છે.
અહીં આપેલા સિક્કાઓનું અવલોકન કરો. આગળ પાછળની બાજુઓ મુજબ તેમને જોડો. જુઓ, આ 1 રૂપિયાના સિક્કાની આગળની બાજુ છે અને આ તેની પાછળની બાજુ છે, માટે આપણે તેને જોડીશું. આ 5 રૂપિયાના સિક્કાની આગળની બાજુ છે અને આ તેની પાછળની બાજુ છે, માટે આપણે તેને જોડીશું. આ 50 પૈસાના સિક્કાની આગળની બાજુ છે અને આ તેની પાછળની બાજુ છે, માટે આપણે તેને જોડીશું. આ 2 રૂપિયાના સિક્કાની આગળની બાજુ છે અને આ તેની પાછળની બાજુ છે, માટે આપણે તેને જોડીશું. કયો સિક્કો જોડાયા વિનાનો બાકી રહે છે?
10 રૂપિયાનો સિક્કો જોડાયા વિનાનો બાકી રહે છે.
આ સિક્કાઓમાંથી તમે કેટલા ઓળખી શકો છો?
આ સિક્કાઓમાંથી બધા જ સિક્કાઓને હું ઓળખી શકું છું.
સિક્કાઓ પર મૂલ્ય સિવાય બીજું શું લખેલું છે?
સિક્કાઓ પર મૂલ્ય સિવાય ભારત દેશનું નામ અને સિક્કાઓ કયા વર્ષમાં બન્યા તે વર્ષ લખેલું છે. તે ઉપરાંત રાષ્ટ્રીય ચિહ્ન એટલે કે અશોક સ્તંભ દોરેલ છે અને સત્યમેવ જયતે લખેલું છે.
આ નોટો જુઓ, શું તે બધી ભારતની છે? જે નોટો ભારતની નથી તે કયા દેશની નોટો છે તે શોધી કાઢો. આ નોટ ભારતની છે? ના. તો આ નોટ કયા દેશની છે? ઇંગ્લેન્ડની. તેની નીચે ઇંગ્લેન્ડ લખીશું. આ નોટ ભારતની છે? હા, ખરું ને? માટે આપણે અહીં આ નોટની નીચે ભારત લખીશું. આ નોટ ભારતની છે? ના. તો આ નોટ કયા દેશની છે? અમેરિકાની. તેની નીચે અમેરિકા લખીશું. આ નોટ ભારતની છે? ના. તો આ નોટ કયા દેશની છે? અમેરિકાની. તેની નીચે અમેરિકા લખીશું. આ નોટ ભારતની છે? ના. તો આ નોટ કયા દેશની છે? ઓમાનની. તેની નીચે ઓમાન લખીશું. આ નોટ ભારતની છે? હા, ખરું ને? માટે આપણે અહીં આ નોટની નીચે ભારત લખીશું. આ નોટ ભારતની છે? ના. તો આ નોટ કયા દેશની છે? ચીનની. તેની નીચે ચીન લખીશું. આ નોટ ભારતની છે? ના. તો આ નોટ કયા દેશની છે? ઓમાનની. તેની નીચે ઓમાન લખીશું. આ નોટ ભારતની છે? ના. તો આ નોટ કયા દેશની છે? ચીનની. તેની નીચે ચીન લખીશું. આ નોટ ભારતની છે? ના. તો આ નોટ કયા દેશની છે? ચીનની. તેની નીચે ચીન લખીશું. આ નોટ ભારતની છે? ના. તો આ નોટ કયા દેશની છે? ચીનની. તેની નીચે ચીન લખીશું. આ નોટ ભારતની છે? હા, ખરું ને? માટે આપણે અહીં આ નોટની નીચે ભારત લખીશું. આ નોટ ભારતની છે? ના. તો આ નોટ કયા દેશની છે? ઇંગ્લેન્ડની. તેની નીચે ઇંગ્લેન્ડ લખીશું. આપણે જુદા જુદા દેશોની ચલણી નોટોના ચિત્રો જોયા. આ બધી ચલણી નોટો પર ક્રમાંક છાપેલો હોય છે. ચલણી નોટો પર છાપેલા ક્રમાંકના કારણે વ્યવહારમાં સરળતા રહે છે અને દરેક વ્યક્તિ, એટલે કે સાક્ષર અને નિરક્ષર, તેના મૂલ્યને સમજીને સાચો હિસાબ કરી શકે છે. આ ક્રમાંકને કારણે જ નાણું બેવડાતું નથી.
આમ દરેક દેશનું ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ, ચલણી નાણું આ બધામાં વિવિધતા જોવા મળે છે. ઉદાહરણ તરીકે યુએઈ વિશાળ રણપ્રદેશ ધરાવતો દેશ છે. રણપ્રદેશ હોવાના કારણે ત્યાં વરસાદનું પ્રમાણ બિલકુલ નહિવત છે. તેથી ત્યાં પાણી ખૂબ જ મોંઘું મળે છે, જ્યારે પેટ્રોલ સસ્તું મળે છે, કેમ કે ત્યાં જમીનમાં અખૂટ ખનીજ તેલના ભંડાર આવેલા છે. ત્યાં ગરમીનું પ્રમાણ પણ ખૂબ જ ઊંચું હોય છે. યુએઈના ચલણી નાણાંને દિરહામ કહે છે. જ્યારે આપણો દેશ વિવિધ પ્રકારનું ભૂપૃષ્ઠ ધરાવે છે. આપણા દેશમાં આપણે જુદી જુદી ઋતુઓ અનુભવીએ છીએ. ચોમાસાની ઋતુમાં આપણા ત્યાં વરસાદ પડે છે, જેથી આપણે વિવિધ પ્રકારનો પાક ઉગાડી શકીએ છીએ. આપણા દેશમાં વિશાળ જળાશયો આવેલા છે. આપણા દેશના ચલણી નાણાંને આપણે રૂપિયો કહીએ છીએ. આમ દરેક દેશ વિવિધતા ધરાવે છે.